નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. ચંદ્રયાન ત્રણે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ કરતા વડાલીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ચંદ્રયાન ત્રણે ચંદ્ર પર ઇતિહાસ રચતા વડાલી ભાજપે ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી છે અને ઇસરોને દેશભરમાંથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ત્યારે વિવેકાનંદ ચોક ખાતે શહેર ભાજપા દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દેશના તિરંગા સાથે ભારત માતા કી જય, વંદે માતરમના સૂત્રો સાથે દેશની સિદ્ધિ પર ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં ભારતનો ડંકો વાગતા વડાલી ભાજપમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. ત્યારે ગઈકાલે ચંદ્રયાન ત્રણે સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યું છે ચંદ્ર ઉપર, ત્યારે સમગ્ર દેશની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
વડાલી ભાજપ તાલુકા, નગર સૌ કાર્યકર્તાઓએ ચંદ્રયાન ત્રણ સફળ થયું તે નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નરેન્દ્રભાઈએ હમણાં જ એક વાત કરી, ચંદા મામા દૂર છે જે વાત હતી તેની જગ્યાએ આપણા બાળકોને કહીશું ચંદા મામા ટૂર છે, એ મામા છે ને ધરતી આપણી માતા છે. હવે પ્રસંગ આવી ગયો છે, આપણે ત્યાં પણ જઈશું. હવે વિશ્વગુરુ તરફ એક હરણફાળ ભરી છે. આવો સૌ સાથે મળીએ, એક બનીએ, નેક બનીએ અને રાષ્ટ્રને આગળ ધપાવીએ.